જય માતાજી મિત્રો. તો આજે આપણે આ વ્લોગમાં એમ મળ્યા છે કે જે છોકરાઓ બાળકો હોય અને સુરતથી ગામડે આવ્યા હોય વેકેશનની મોજ માણવા અને ફરીવાર પાછું એને સુરત જવાનું થાય અને કેવું એને આમ અનુભૂતિ અંદરથી થતી હોય સુરતનું નામ પડે એટલે, કારણ કે નાનેથી જન્મ દેહમાં થયો હોય સૌરાષ્ટ્રમાં અને પછી દર વર્ષે આ આવતા હોય ને જે સૌરાષ્ટ્રની આ ધરતી ઉપર લગાવ હોય ખેતીવાડીનો આ તે, તો એ છોકરાઓની વેદના શું હોય તો એ આપણે જાણીશું. આપણે આદિતભાઈ ગજેરા, આમ મારો ભત્રીજો થાય છે, એને સુરત જાય છે આજ, એટલે આપણે એવું નક્કી કર્યું કે ભાઈ આદિતને એવા બે સવાલ પૂછવી કે એને અંદરની શું વેદના થાય છે. હું તો સુરત જાતો ને એટલે મને બહુ તકલીફ પડતી સુરત જવાની, ગામડે અહીં બહુ હોરવતું. હવે ભાઈ જાય છે એટલે આપણે એને બે પ્રશ્ન પૂછવી કે ભાઈ એનું શું કહેવાનું છે, ચાલો આપણે એને વાત કરવી. તો આદિતભાઈ આવી ગયા છે અને આપણે એને બે સવાલ પૂછવી, કારણ કે આજ ગામડું છોડીને અને સુરત પાછા જાય છે અને આ વખતે દસમું સ્ટાર્ટ થાય છે એટલે વેકેશન વહેલું ખુલવાનું છે. એટલે આદિતભાઈ આજે તારીખ છે ત્રીસ પાંચ બે હજાર ચોવીસ અને રવાના થાય છે, તો આપણે એને બે સવાલ પૂછવી કે ભાઈ ગામડા પ્રત્યેનો એનો લગાવ કેવો છે અથવા તો એને સિટીમાં રહેવું ગમે છે. તો આદિત, તને આજે સુરત જવાનું છે તો કેવું ફિલિંગ થાય છે આમ અંદરથી, આમ કે ભાઈ અહીંયા રહેવું ગમે કે સુરત મજા આવે?
હમ. જો રહેવાનો તો કાંઈ વાંધો નથી, ગમે ને આપણે રહીએ પણ ગામડાની તો મોજ અલગ હોય.
હા.
જે લોકોએ માયણી હોય, રહ્યા હોય એને ખબર પડે આ વસ્તુ. બીજાને સુરત રહ્યા હોય આખી જિંદગી એને ન ખબર પડે.
હમ હમ હમ
જે લોકો અહીંયા આવે છે ગામડે, મારી જેમ રોકાય છે, એના અંદરથી ફિલિંગ થાય કે આપણે ગામડું છોડીને કેમ સુરત જાવ.
હા હા. તો ગામડે ગામડે મજા આવવાનું કારણ કે ન્યા કરતાં અહીંયા આમ કઈ રીતની મજા આવે?
આ ફિલિંગ શબ્દમાં ન આવી શકે.
કારણ કે ઘણા બાળકોને છે ગામડે મજા ન આવે, સિટીમાં એને રમત ગમતના સાધનો એટલા હોય, ત્યાં મજા આવતી હોય, બરાબર.
હમ.
તો અહીંયા તો એવી કઈ સુવિધા હોય નહીં, તો તને અહીં ગમવાનું કારણ?
અહીંયા જો એક તો આપણે શુદ્ધ હવા મળે, ઉપરથી આખી દિવસ કામ કરવાનું, આટા વીટા મારવાના.
હમ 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 બરાબર.
ત્યાં તો ઘરથી નીચે, નીચેથી પાછા ઘરે, શેરીમાં ન્યા.
હમ બરાબર. હા હા.
અહીંયા તો અહીંયા હોય, પાછા વાડીએ જાવી, બહાર ગામ જાવી, બીજાની ખેતરમાં જાવી, ઘરે આખા ગામમાં આટા મારતા હોય.
બરાબર બરાબર. વાહ વાહ. હા હા.
ને આની ગામડાની તો વાત જ અલગ હોય ને.
હમ હમ તો આ ગામડાનો લગાવ આમ તો ક્યારથી?
સુરત કરતા તો અહીંયા મજા જ આવે. ગામડાનો લગાવ તો નાનેથી જ છે.
હમ હમ
એટલે હાવ નાનો હતો ત્યારથી જ. હું નાનો હતો ને ત્યારે મારું વતન તો આમ કહેવાય તો સુરત, મારો જન્મ સુરતમાં થયો.
હમ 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 હા.
પણ હું નાનો હતો ને એટલે હું અહીંયા જ રોકાવાનું હોય. વધારે વેકેશન પડે ને એટલે એની દિવસની સાંજની ટિકિટ હોય.
હમ હમ
જ્યારે વેકેશન ખુલવાનું હોય ને એના આગલા દિવસની ટિકિટ હોય. એટલે જ્યારે દિવસે વેકેશન ખુલવાનું હોય એ દિવસે અમે સુરત આવતા.
હમ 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 હમ
અને જ્યારે એકવાર તો મારે બનાવો બેન હતો, હું સુરત આવ્યો ને લગભગ ત્રીજું ચોથું ભણતો, મને યાદ નથી, પણ સ્કૂલે જવાનું થયું એટલે હું સ્કૂલે રોયો તો હોતે, એ મને કાંઈ પડતી નાનેથી.
હમ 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 હમ
મારા શરીરમાં ફેર પડી ગયો, હું મોટો થઈ ગયો, તો મારું એ બાળપણ ગયું નથી હજી.
હા હા બરાબર.
ગામડાનો રસ્તો હજી છે અને મને હવે ચોક્કસ ખાતરી છે હજી મોટો થાય તો જાય નહીં આ રસ્તો.
હા હા બરાબર. હા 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 એટલે બરાબર.
હમ રસ્તો પૂરો પૂરો ગામડાનો.
તો આજે આમ સુરત જવાનું છે તો અંદરથી આમ શું ફિલિંગ થાય છે આમ?
અંદરથી તો એવું થાય કે અહીંયા રેવી હજી, પણ હું સમય પ્રમાણે જવું પડે.
હા હા
અત્યારે ભણવાનું થોડીક સિસ્ટમ છે એટલે સુરત ભણવા જવું પડે.
બરાબર. હા હા હા
બાકી વેકેશન પડશે એટલે આપણે એની દિવસે આવી જવું, લગભગ તો પડી જશે.
હા
અને આપણે અશ્વ છે અહીંયા બાંધ્યા છે, એનો શોખ જ એવડો છે એટલે તો અહીંયા નો રેડો એટલો લાગે આપણને નાનેથી અશ્વનો શોખ.
હા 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 બરાબર.
એમ નહીં કાકા એ લીધી ઘોડિયું પછી અશ્વનો શોખ લાગ્યો. હું નાનો હતો કાકા ભેગો જાતો, એકવાર ગૌશાળા ગયો તો ત્યાં ઘોડિયું હતી.
હા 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 હમ હમ
એટલે અશ્વનો આપણને નાનેથી દિલથી શોખ.
તો તો તને રાઇડિંગ આમ કમ્પ્લીટ ફાવી ગયું છે ને?
હા, રાઇડિંગ કમ્પ્લીટ ફાવે.
બરાબર. હા હા
હમ રાઇડિંગ મને લગભગ બે વર્ષ, છેલ્લા બે વર્ષ થયા ફાવે છે રાઇડિંગ.
બરાબર. હા હા હા
હું સુરત અમારે ગૌશાળા ઘોડી છે તેની કરું છું. અહીંયા આવું એટલે અહીંયા ચાલુ જ હોય બે દિવસે.
હા બરાબર. તો આમાંથી આ ત્રણ છે બરાબર. એક તો આ બ્લેક છે એ ઘોડો છે યુવરાજ, પછી આ વચ્ચે બાંધી બાવળી ઘોડી, પછી આ રોજી ઘોડી છે.
હમ હમ
તો આમાંથી ત્રણમાંથી કયું પસંદ આવે છે આમ રાઇડિંગ કરવા માટે? ત્રણેયનું રાઇડિંગ કર્યું છે ને?
હા, રાઇડિંગ તો ઘોડાનું બાકી છે, બાકી આ બે નું રાઇડિંગ કર્યું છે.
હા હા
રાઇડિંગ કરવામાં આમ જોવો ને તો હું મેં રાઇડિંગ કરવાનું પહેલી વાર રાઇડિંગ કરીને એકલા તો બાવળી ઉપર, અને કમ્પ્લીટ શીખીને તો રોજી ઉપર.
હા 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 હા
એટલે જેને શીખ્યું હોય ને એને રોજી સિવાય ન મેળ આવે બાવળી ઉપર, કારણ કે રોજી પાણ વાળી દેવી ને તમને હાંકવાની જેવી મજા આવે ને, તમારે નો આવે આવડતું હોય ને ખાલી માથે બેજાવ ને હાલ કયો ને એટલે હાલવા જ મળે.
હમ હા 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 બરાબર.
અને ઊભી રાખવી એટલે લગામની આમ જોવો તો એને સોકડાની જરૂર ન પડે, બસ કહેવાનું એટલે એ ઊભી રહી જાય.
હા હા વાહ ભાઈ. હા હા
એટલે જેને શીખવી હોય ને એને રોજીનું કામ આવડતી હોય તો બાવળી, કારણ કે બાવળી રેવાળ રોજી રેવાળ હાલે જ છે, બાવળી રેવાળમાં સારી છે એમ.
બરાબર. હા હા હા
એટલે ઘોડિયું તો મેં બે ની રાઇડિંગ કરી છે, કૂદે બે ફર્સ્ટ ક્લાસ જ છે, એમાં કઈ ઘટે નહીં.
તો હવે તારે દસમું ચાલુ થઈ ગયું છે બરાબર?
હમ હા.
તો આ બધું સૌરાષ્ટ્રમાંથી અત્યારે જાશો આ ઉનાળાનું વેકેશન પૂરું કરીને, તો પાછું જન્માષ્ટમીએ આવવાનું થાય ગામડે કે પછી દિવાળીએ કે પછી દસ પૂરું કર્યા પછી?
હમ હમ જો આમાં તો આપણને ઢોઢો તો હોય જ જવાનો.
હા
જન્માષ્ટમીની રજા મળશે ત્રણ ચાર દિવસની તો જોઈશું.
હા હા
જો કે દસમામાં લગભગ નથી આપતા, બે જ દિવસની રજા આપે છે.
હા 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 હા
એટલે લગભગ તો દિવાળી સાત દિવસની આપે છે, એટલે સાત દિવસ હાટું આમ તો ધક્કો ન ખાય, કારણ કે અગિયારમા મહિનામાં લગ્ન છે અહીંયા ગામડે, એટલે અગિયારમા મહિના પાછું આવશું ત્યાં તો રોજે ઠાણ દીધો છે, જે આવે એ બચ્ચું લગભગ પાંચક મહિનાનું થઈ ગયું છે, એટલે એને રમાડી જાવું ને પછી તો લગભગ પરીક્ષા ચાલુ થઈ જાય, કારણ કે એક મહિના પછી તો કડક જ હોય બધી વાતાવરણ ને.
હમ હા હા બરાબર છે. હમ બરાબર. હા હા
એટલે ત્રણ મહિના જયારે એક્ઝામ પૂરી થઈ બોર્ડની, એટલે ઈ દિન દિવસે કે પછીના દિવસે પાછા આપણે ગામડે આવી જશું.
હા. તો પેલા એવું સાંભળ્યું હતું કે ભાઈ આદિત્યને સુરત જવાનું થાય ને એટલે અહીંથી બસમાં બેહારી જાય, એટલે પછી બસમાં રોવા મળતો, એ વાત હાચી
હા, એ વાત સાચી છે. બે વાર એવું થયું હતું.
એમ? હા, કે આમ તને આમ રોણું જ આવી જાય કે સુરત નથી જવું એમ.
અંદરથી જ આવી જાય. હું આમ ખાલી બહાર જોતો હોય ને ઝાડવા, પણ અંદરથી જ રોણું આવી જાય, કંટ્રોલ ન થાય અગે.
હા હા. ટૂંકમાં સૌરાષ્ટ્રના ઝાડવા એટલા વાલા લાગે એમ ને?
હા, સૌરાષ્ટ્રનો પ્રેમ જ એવડો છે છે ભાઈ, કઈ એમાં ઘટે નહીં.
હા હા હા. સૌરાષ્ટ્રની તો ધરતી જ એવી છે ને એમ કે સોરઠ અમારી જગ જૂની ને જગ જૂનો ગિરનાર, બરાબર. એટલે એ તો આ બધી સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર તો કોને ન ગમે.
હમ.
તો મિત્રો, આદિતભાઈનું આપણે ઇન્ટરવ્યુ લીધું, આજ સુરત જાય છે, તો મળતા રહીજો આપણે નવા વ્લોગમાં. અને આદિતભાઈને આપણે ટાટા કહી દેવી. આવજો આદિતભાઈ, મળશું પાછા વહેલા.
આવજો પાછા. હમ.
Bye bye. હાલો મિત્રો, આદિતભાઈને મૂકવા જાવી છીએ આપણે, બસમાં બેહારવા જાવી છીએ. જોવા આદિત, આ બધી ભેહુંને ટાટા બાય બાય કરી દે. આ નજારો હવે તને દિવાળી સુધી જોવા મળશે નહીં. આ ઝાડવા ને બધું જો, આ કુદરતી વાતાવરણ, આ બધું હવે તને દિવાળીએ પાછું જોવા મળશે. જો પૂરી રણકોટા કરે. જો આ સારણ જોવો, સારણ ને ગઢવી ને જો, હવે તને દિવાળીએ જોવા મળશે બધું.
હા.
આકલા ને પડતાળા ને આ બધા
આ દોસ્ત લઈ લે આદિત્ય છે ને પાછા થાંભલો હોય, થાંભલા ઊભો.
જો ગાડી આવે છે મિત્રો, રિયલ હો. આદિતભાઈ ને હવે આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. હાલો આદિતભાઈ, બે જાઓ. હાલો હાલો હાલો.
આ બીજો નંબર, બે નંબર. બસો ત્રીસ આપવાનો વેજીટેબલ. બસો ત્રીસ. હા, મોગરો એટલો છે. હા.